હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત યશવેશ્વર ઘાટ પર દીપ યજ્ઞ અને ગાયત્રી મંત્રનું આયોજન કરવામાં આવ્યું. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હોય ત્યારે કાલાઘોડા સ્થિત વિશ્વામિત્રી યશવેશ્વર ઘાટ પર ગાયત્રી મંત્ર તેમજ દીપ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. સાથે આ કાર્યક્રમની શરૂઆત પહેલા બાર બાળકો સહિત બે શિક્ષકો જેવા હરણીની ખાતે બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા હતા, તેઓને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વિશ્વામિત્રીમાં વહેલી તકે શુદ્ધ થાય અને વહેતી રહે તેવી પણ પ્રાર્થના કરવામાં આવી. બાવીસથી વધુ સંગઠનો અને સામાજિક કાર્ય કરતી સંસ્થાઓ આમાં સહભાગી બની.
સમસ્ત તેજો મય દિવ્ય રૂપમ પુનાતુ મામ સવિતુ સવિતુર્વરેણ્યમ પુનાતુ મામ સવિતુર્વરેણ્યમ.
આજે વિશ્વામિત્રી ઘાટ ઉપર અમે એક પ્રોગ્રામ આયોજન કર્યું છે રામલલાના આ મંદિર નિમિત્તે, અને એની અંદર અમે દીપ પ્રાગટ્ય કર્યા છે. સૌથી પહેલાં અમે પ્રોગ્રામની શરૂઆત એક મિનિટનું મૌન રાખ્યું છે, જે ફૂલકાઓ પાણીમાં ડૂબી ગયા છે એમના માટે, એમના નામના દીવા સળગાવીને પછી અમે આ કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. એમાં એક હજાર આઠ દીવા અને અગિયારસો દીવા જમીન ઉપર, એક હજાર આઠ દીવાની આરતી શરીર ઉપર, એવું આયોજન કર્યું છે. અને વિશ્વામિત્ર ઋષિ અને રામનું શું ડાયરેક્ટ કનેક્શન છે એ વિષય તમને અમારા રાજુભાઈ કહેશે કે આ કેટલો મહત્ત્વનો દિવસ છે અને કેટલો મહત્ત્વનો કિનારો છે.
આ વિશ્વમાં પૃથ્વી પર સૌથી પ્રાચીન ગ્રંથ એ ઋગ્વેદ છે. ઋગ્વેદમાં દસ મંડલ છે. દસ મંડલમાં જે ત્રીજો મંડલ છે એનું નામ વિશ્વામિત્ર મંડલ છે. એમાં બાસઠ સૂક્ત છે. એમાં દસમો મંત્ર છે ઓમ ભૂર્ભુવઃ સ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તો એવા તપોનિષ્ઠ બ્રહ્મર્ષિ વિશ્વામિત્ર ઋષિ એ ભગવાન રામના ગુરુ હતા, જેમને પાવાગઢથી આ વિસ્તારમાં તપબળથી વિશ્વામિત્રી નદી વહેતી કરી છે. તો એવી આ વિશ્વામિત્રી નદી પુનઃ શુદ્ધ, પવિત્ર, અવિરત વહેતી રહે એવી અમે વીએમસી, Gujarat સરકાર અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે આપણે મંદિર જરૂર બનાવીએ, આપણે કોરિડોર જરૂર બનાવીએ, પણ આપણી પ્રાકૃતિક જે સંપદા છે એ નદી છે, જંગલ છે અને એમાં જીવતા પશુ પંખીઓ છે, તો એ બધાનું સંરક્ષણ થાય એના માટે આજે અમે યવતેશ્વર ઘાટ પર લગભગ બત્રીસ જેટલી નાની મોટી સંસ્થાઓના બધા લોકો અહીંયા ભેગા થયા છે અને હૃદયથી પ્રાર્થના કરીએ છીએ કે આ નદી જલ્દી વહેતી થાય અને સૌનું કલ્યાણ કરે એવી સંસ્કાર નગરીના સૌને અમે વિનંતી કરીએ છીએ.